અમદાવાદના રિલીફ રોડ ખાતે નાગોરી શાળામાં મણિભદ્ર વીર દાદાનું જૈન દેરાસર આવેલું છે. ચારસો પચાસ વર્ષ કરતાં વધારે સમયથી તેઓ અહીંયા બિરાજમાન છે. ભક્તોને સેવા જે લાવો આપી રહ્યા છે, ધન્યતા લોકો ભક્તો અનુભવી રહ્યા છે. દૂર દૂરથી અહીંયા ભક્તો આવતા હોય છે, આસ્થા શ્રદ્ધા સાથે તેમની સાથે સંકળાયેલા છે ને તેમની સાલગીરા નિમિત્તે આજે ફરી ભક્તોનો મેળાવડો અહીંયા જોવા મળી રહ્યો છે. એ શ્રદ્ધા સાથે, એ આસ્થા સાથે ફરી manibhadra વીર દાદા પાસે તેઓ પ્રાર્થના કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક ભક્તો છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. કેટલી હરખની, ઉત્સાહની ઘણી કે manibhadra વીર દાદાની સાલગીરા છે ને આપ અહીંયા ઉપસ્થિત છો, કઈ રીતે ઉજવી રહ્યા છો?
આજે દાદાની જે સાલગીરા છે, લગભગ ચારસો વર્ષ ઉપરથી જૂનું આપણું મંદિર છે. હું અહીંયા લગભગ છેલ્લા ત્રીસ વર્ષથી દાદાની સેવા પૂજા કરવા માટે આવું છું રેગ્યુલર. આજે જે એમની વર્ષગાંઠ છે, એમનો સ્થાપના દિવસ છે, એટલો હરખ છે કે જે વર્ણવી ના શકાય શબ્દોની અંદર, એટલો હરખ છે. એટલા ખૂબ જ ચમત્કારિક દેવ છે આ. એક તમને એમનો પરચો મને મળેલો છે અને બહુ જબરજસ્ત ચમત્કારિક દેવ છે અમારા. અને આજે જે સૌ ભક્તો આવ્યા છે અહીંયા આગળ, એ સૌને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને દાદાની આવી જ રીતે ખૂબ સારી સેવા કરતા રહે અને આ દાદાના જે ચમત્કાર અને જે પરચા છે એ દાદા આવી રીતના પૂરતા રહે. અને દાદા
આપે શું પરચા, શું ચમત્કાર જોયું, એવી અનુભૂતિ તમને થઈ કે દાદાએ ખરેખર જે ચમત્કાર કર્યો છે, તમારી આસ્થા જોડાઈ, પછી તમે સતત અહીંયા સેવા આપી રહ્યા છો, ભક્તો પણ અહીંયા લાહો લઈ રહ્યા છે દાદાનો, એવી શું ચમત્કાર?
બહુ જ જબરજસ્ત ચમત્કાર છે. અહીંયા આગળ જે પણ કોઈ બહારગામ જવાનું હોય, કોઈને વિઝા માટે આવતા હોય તો વિઝા મૂકે છે, ગુરુવારે આવીને બાધા મૂકી જાય છે અને બીજા ગુરુવારે લગભગ એમને વિઝા મળી જતા હોય છે. અને એમને ગુરુવારે એમના સન માટે કે બેબી માટે જે બી મૂક્યું હોય ગુરુવારે પહોંચી જાય છે ત્યાં. એટલા જબરજસ્ત ચમત્કાર છે દાદા.
સર, આપ અહીંયા આવ્યા છો, મણિભદ્ર વીર દાદાની સાલગીરા છે, તમામ ભક્તોમાં ઉત્સાહ છે. પહેલાં તો આ દિવસનો મહિમા કેટલો છે તે વિશે.
આપણે અહીંયાનો આજે સ્થાપના દિવસ છે. આજે જ્યારથી માણિભદ્રવીર દાદાની સ્થાપના ત્યારનો આજે દિવસ છે વૈશાખ સુદ છઠ. એ દિવસે દર વર્ષે આપણે અહીંયા અભિષેક થાય છે. વર્ષમાં આપણા દાદાને ત્રણ જ વાર અભિષેક થાય છે, વૈશાખ સુદ છઠ, મહાસુદ પાંચમ ને આસો સુદ પાંચમ. બાકી દાદાનો ખૂબ સુંદર ચમત્કાર છે. અને બાકી તમે જોઈ શકો છો કે આજે જેટલા પણ ભક્તો આવેલા છે એ લોકો કન્ટિન્યુઅસ છેલ્લા પચાસ વર્ષથી ત્રીસ વર્ષથી અહીંયા આગળ અભિષેકના ટાઈમે હાજર હોય હોય ને હોય જ છે. એવો દાદાનો ખૂબ જ સુંદર એ લોકોના આશીર્વાદ મળ્યા છે, દાદાના પરચા મળ્યા છે. અને અમે પણ આગળ એવી ઈચ્છા કરીએ છીએ કે આ લોકો આગળ પણ આવી જ રીતે દાદાના દરેક પ્રસંગમાં આવે.
ક્યાંથી આવ્યા છો આપ?
હું અમે હું વાસણાથી આવું છું અને અહીંયા આગળ જઉં છું, દાદાની ભક્તિ કરાવી છે.
ખાસ કરીને કોટ વિસ્તાર કહેવાય, ત્યાં ઘણા બધા જૈન દેરાસરો આવેલા છે, પરંતુ જે રીતે વસ્તી નવા અમદાવાદ તરફ જઈ રહી છે, નવું વસવાટ કરી રહી છે, તો આવા સમયમાં પણ અહીંયા જે દાદા બિરાજમાન છે, ભગવાનો બિરાજમાન છે, તેની સાથે સંબંધો ઘરેબો કઈ રીતનો રાખવાનો તમે પ્રયાસ કરો છો? કેમ કે આ પ્રસંગ આવે ત્યારે જ આવવાનું.
એ ના, અમે રોજ આવીએ છીએ સાંજે આરતીમાં, પણ એક આત્મીયતાનો સંબંધ છે. જ્યારે તમે દાદા જોડે આત્મીયતાથી સંબંધ બાંધો તો તમે અમદાવાદના કોઈ બી ખૂણામાં હોય પણ કોટ વિસ્તારમાં તમે આવો અને દાદાની ભક્તિ કરી શકો. એટલે તમારે એકવાર આત્મીયતાથી દાદાનો સંબંધ બાંધવો પડે. અને જેટલા પણ ભક્તો અહીંયા ઊભા છે દરેકનો દાદા જોડે એક આત્મીયતાથી સંબંધ છે, એટલે ગમે તે ખૂણેથી પણ અહીંયા આગળ દાદાના અભિષેક સમયે કે દાદાના આરતી સમયે અચૂક હાજર રહે છે દરેક જણ.
આજના દિવસના કાર્યક્રમની શું રૂપરેખા છે, કઈ રીતના આયોજનો?
આજે સવારે સાડા નવ વાગે પક્ષાલની શરૂઆત થઈ હતી, દાદાના અભિષેકની શરૂઆત થઈ હતી. જેટલા પણ ભક્તો આવે છે દાદાના અભિષેકનો લાભ લીધો છે. સાંજે સાડા સાત વાગે સામૂહિક આરતી છે. દાદાનું ખૂબ સુંદર ફૂલોથી સુશોભન થશે, દીવાનો શણગાર થશે. દીવાના શણગાર વચ્ચે સાંજે સાડા સાત વાગે સામૂહિક ઘંટનાદ સાથે આરતી થશે. રાત્રે નવ વાગે ભક્તિ ભાવના છે અને આ ખૂબ સુંદર જાપ કરાવવામાં આવે છે. રાત્રે બારથી એક, મધરાતે રાત્રે બારથી એક આ જાપ કરાવવામાં આવે છે. તેવા સુંદર જાપનો પણ લોકો લાભ લેશે.
જે બીજા ભક્તો છે એમની સાથે વાતચીત કરીશું. તમે પણ ભક્તિમાં મગ્ન થઈ ગયા હતા. જે રીતે કહેવાય છે, એક જે ભક્ત હોય અને એક પ્રભુ હોય તેના વચ્ચેની જે આસ્થા હોય, જે સાચા મનથી ઈચ્છતા હોય માણસ, એ પૂરી થતી હોય છે. શું કહેશો, તમારા જીવનમાં શું પરિવર્તનો આવ્યા છે ભગવાન જે દાદાથી મળ્યા બાદ કે એમની આસ્થાથી જોડાયા બાદ?
દાદા મારા માટે હાજરા હજુર છે. મારો આ બીજો જન્મ છે, દાદાના કૃપા જ છે. હું પતી ગયો, લાસ્ટ સ્ટેજ ઉપર હતો દવાખાનામાં. બે મહિના હું પહેલા જ દિવસે હું ફર્સ્ટ ડે વેન્ટિલેટર ઉપર હતો, આઈસીયુમાં હતો. પહેલા દિવસે હું આઈસીયુમાં હતો, વેન્ટિલેટર ઉપર હતો. મને દાદાએ બીજો જીવતદાન આપ્યું છે. ઘણો સંઘર્ષ કર્યો છે લાઈફમાં. દાદાના થ્રુ મેં બધું ફેસ કર્યું અને સારી રીતે હું દાદા મારા માટે હાજરા હાજર છે. બસ
શું શું મેસેજ આપશો લોકોને, જે જૈન સમાજના સમુદાયના અન્ય જગ્યાએ પણ લોકો રહી રહ્યા છે, કે દાદાના દર્શન નિહાળે, વધુમાં વધુ લોકો મંદિરે દર્શન કરે?
તમે શ્રદ્ધાથી કંઈ બી દાદા જોડે માંગશો તો દાદા તમારું બધી પ્રાર્થના પૂરી કરશે. બસ ખાલી શ્રદ્ધા જોઈએ તમારા, બસ શ્રદ્ધાથી તમે કરશો તો બધું તમારું બેડો પાર થઈ જશે દાદા જોડે. એ મારા માટે બસ હાજરા હાજર છે દાદા, બસ બીજું કશું નહીં.
આપનું શું કહેવું છે? આપ ક્યાંથી આવ્યા છો?
આ ભાઈ જે અત્યારે બોલતા હતા એ અમિતભાઈ છે અને મને બી ખ્યાલ છે કે ડૉક્ટરે એમને કહી દીધેલું કે તમારી પાસે ચોવીસ કલાક છે કે અડતાલીસ કલાક જ છે, અને એની વચ્ચે આજે દાદાને ત્યાં હાજરા હજુર ઊભા છે. સેમ એવું જ અમારે એક બીજા સેવક છે આલાપભાઈ, એ અત્યારે દેખાતા નથી, એ બી ઉપર ગયેલા, દાદાએ નવું જીવતદાન આપ્યું. ને આ ભાઈ અને એ ભાઈ ગુરુવાર હોય લગભગ પાંચથી દસ કલાકની સેવા.
આપ કેટલા વર્ષોથી મંદિરે આવો?
હા, હું લગભગ સમજો ને ત્રીસેક વર્ષથી હું બી આવું છું અને ત્રીસ વર્ષમાં હજુ સુધી કદાચ મારે એક કે બે ગુરુવાર પડ્યા છે અને ત્રીસ વર્ષમાં આજે પહેલી વાર મારે સેવા પૂજા કરવા નથી, એટલે મને બી બહુ દુઃખ થાય છે.
સતત?
બાકી દર ત્રણે ત્રણ દિવસમાં જે મોટા દિવસો છે હું સેવા પૂજાને કરતો જ હોઉં છું. તે તમે ચમત્કાર કીધા, અમે એક દાદાની આંગી બનાવેલી છે અને એની શરૂઆત અમે એકાવન હજાર રૂપિયાથી કરેલી. જે ભાઈએ આંગી બનાવી એના ભાવ હૃદયના એટલા જોરદાર હતા, એ એકાવન હજાર સુધી બનાવતો બનાવતો સાડા સાત લાખ રૂપિયા પહોંચી ગયો. અને અમે તમારા મારા જેવાના પાંચ હજાર, પાંચ પાંચ બે હજાર, હજાર, પંદરસો કરીને પૈસા ભેગા કરતા હતા. એક વખત આવો જ પ્રસંગ હતો અને એમાં આપણે એનાઉન્સમેન્ટ કરીને એક ભાગ્યશાળી સભામાંથી આવ્યા.
એ કે કેટલા રૂપિયા અલ્પેશભાઈ બાકી છે? એટલે અમે કીધું સાડા ત્રણ લાખ રૂપિયા બાકી છે હજુ, પણ અમે બધાનો જ લાભ લેવા માગે. મને કે સાડા ત્રણ સાડા ત્રણ લાખ રૂપિયા હું આપું છું, મારું ક્યાંય નામ લખતા નહીં. અને એ જ દિવસે સાંજે ભાઈ સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા આપીને, એટલે દાદા ઉપર લોકોને એટલી, આમણે કીધું કે હું જે માગું, અને અમે કોઈ દાડો જિંદગીમાં માગતા જ નહીં, દાદાને અમે ખાલી મનમાં કહીએ ને દાદા આ એક, તો એમને જ અમારું કામ થઈ જાય. દાદા એટલા હાજરા હજુર છે.
જી, આપને શું કહેવું છે સર આ બાબતમાં? કેમ કે આપે દર્શન કરવા આવ્યા છો, આટલી શ્રદ્ધા છે, લોકોમાં એક ભક્તિભાવ છે.
હા, જય જિનેન્દ્ર. આજે માનીભદ્ર દાદાનું સ્થાપના દિવસ છે. પર માનીભદ્ર દાદાનું જેવી રીતે આપ પૂછ પૂછો છો બધાને કે દાદાનું ચમત્કાર શું, સૌથી મોટું ચમત્કાર એ છે કે મનની શ્રદ્ધાથી આજે ગુરુવારે હજારોની સંખ્યામાં અહીંયા રિલીફ રોડ ઉપર આખા અમદાવાદથી આવે છે ને બહારથી બી લોક ગુરુવાર ભરવા આવે છે. ને આજે અમને એટલું બહુ જણ તો પેદલ બી આવે છે ઘરેથી ને એ શ્રદ્ધા સાથે આવે છે. પ્લસ આજે હું પાછલા પચીસ વર્ષથી અહીંયા હર ગુરુવાર ભરું છું ને જ્યારે અહીંયા એને ગુરુવારે ભરીએ છીએ ને એટલે અમને લાગે છે કે આખા અઠવાડિયાનું થાક પૂરું થયું ને નવી એનર્જી મળે છે. એ અમારી સૌથી મોટી શ્રદ્ધા છે. એટલે દાદાના જોડેનો જે અતૂટ પ્રેમ એ મનથી મનનું છે. એટલે ચમત્કાર કરતાં મનનો પ્રેમ અને આપનું થકાવટનું વારસો પૂરું થતું હોય એવી એક આ જગહ છે. તો અત્યારે આટલા ગુરુવારોથી હું પાછલા પચીસ વર્ષથી ભરી રહી છે. અમારા મિત્ર મંડળ અમે રાહ જોઈએ છે ગુરુવાર ક્યારે આવે. તો આપ લોકને જ્યારે બી હું મેસેજ મળે, ખાલી એકવાર આપ અહીંયા જરૂર પધારજો ગુરુવાર રિલીફ રોડ ઉપર નાગોરી શાળા ઉપર, તો આપને આનો આનંદ આવશે કે આપે કોઈ દર્શન કર્યા છે એવું. ધન્યવાદ.
ચોક્કસથી મારી સાથે માણિભદ્ર વીર દાદાના જે ભક્તો હતા તેમણે વાત કરી, તેમના જે ભગવાન સાથેના સંબંધો છે, જે વિશ્વસનીયતા છે, જે રીતે તેઓ લાગણીથી સંકળાયેલા છે અને તેમને જે ચમત્કારો જોયા છે તે વર્ણન પણ કર્યું છે. દર્શક મિત્રો, skynet media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.